નમસ્કાર મિત્રો, આપણા ગુજરાતમાં શું થઈ રહ્યું છે? અત્યારે અવનવા બનાવો બની રહ્યા છે. પહેલાં પ્લેન પ્લેન ક્રેશ થયું હતું, પછી ટ્રેન ફાટકી પડી હતી અને હવે એક બ્રિજ તૂટી પડ્યો છે. જી હા મિત્રો, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતા ગંભીરા બ્રીજ તૂટી પડતા મોટી દુર્ઘટના સર્જાઈ છે. જ્યાં મિત્રો, આ ઘટનામાં અત્યાર સુધી નવ લોકોના મોત થઈ ગયા છે, જેમાં એક માસૂમ બાળકનો પણ સમાવેશ થાય છે. હજુ આંકડો યથાવત છે. બ્રિજના બે ભાગ તૂટી જતા ચાર વાહનો નીચે નદીમાં ખાબક્યા હતા, જેના પરિણામે આ દુઃખદ ઘટના બની છે. આમ તો ઘટનાની જાણ થતાં જ રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને બચાવ કાર્ય શરૂ પણ કરી દીધું છે. કર્મચારીઓ અને ફાયર બ્રિગેડની ટીમ સતત બચાવ કામગીરીમાં જોડાયેલી છે. અત્યાર સુધીમાં પાંચ લોકોને બચાવી લેવામાં આવ્યા છે, જ્યારે મૃતકોની શોધખોળ હજુ પણ ચાલુ છે. ઘટના સ્થળે વીસથી વધુ એમ્બ્યુલન્સ તૈનાત કરવામાં આવી છે. નજીકના મુજપુર ગામના સ્થાનિક લોકો પણ બચાવ કાર્યમાં જોડાયા છે. બચાવેલા લોકોમાંથી ચાર લોકોની હાલત ખૂબ જ ગંભીર હોવાથી તેમને વડોદરાની સયાજી હોસ્પિટલમાં સારવાર ખાતે ખસેડવામાં આવ્યા છે. જી હા મિત્રો, અત્યારે તેમની બચાવ કામગીરી હજુ પણ ચાલુ રહી છે. પણ પણ મિત્રો, તમારું શું કહેવાનું રહેશે કે આવી કેમ દુર્ઘટનાઓ થઈ રહી છે?
ये गेट है वो डैम दे।
શું આ સરકારની બેદરકારી છે કે કોઈ કર્મચારીની, તે પણ જાણવાનું રહ્યું. પણ મિત્રો, તમે મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો મારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.